વિસાવદર શહેરમાં એક કલાકમાં એકવીસ મિમી વરસાદ પડ્યો છે. વિસાવદરના શહેરી વિસ્તારમાં અસહ્ય ગરમીના ઉકળાટ બાદ બપોરે વરસાદ પડતા લોકોને ગરમીમાંથી રાહત મળી છે. વિસાવદરમાં સત્તાવાર સૂત્રના જણાવ્યા અનુસાર બપોરે એક વાગ્યાથી બે વાગ્યા સુધીમાં એકવીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. પોણો ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. સિઝનનો પહેલો વરસાદ પડતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પ્રી મોન્સૂન કામગીરીના ધજિયા ઉડ્યા હતા. પોણો ઇંચ વરસાદ વરસતા બસ સ્ટેન્ડ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. સિઝનનો પહેલો વરસાદ આવતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે, પરંતુ ઘૂંટણસમા પાણી પણ ભરાઈ ગયા છે, ત્યારે પ્રી મોન્સૂન કામગીરી ઉપર ચેડા થયા હોવાની કબૂલાત થઈ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.